Hello YouTube family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. આજે તો સવાર સવારમાં જ વરસાદી વાતાવરણ છે, એવું થાય કે હમણાં જ વરસાદ આવી જશે.
મમ્મી નાસ્તો બનાવે છે. તો હું અમારા ઘરમાં
વધતી ઘટતી વસ્તુ લેવા માટે ગઈ હતી અને બધું લઈને હવે હું પાછી આવી ગઈ છું. વેદુબેન સવાર સવારમાં આવી ગયા છે અમારા ઘરે. તો દરરોજ અમારા ઘરે સવારે આ નાનું એવું વાછરડું આવે, અમે ઉઠીએ ત્યાં આવી જાય અને એને કાંઈ આપે નહીં ને ત્યાં સુધી જાય નહીં. તો અમારે આજે અડદની દાળનું શાક બનાવવાનું છે. અમે લોકો કુકરમાં જે અડદની દાળ બાફીએ છીએ તેમાં જ અમે ભાતનો ડબ્બો પણ મૂકી દઈએ, એટલે બંને વસ્તુ સાથે જ થઈ જાય. તો દાળ તો મેં ગેસ ઉપર ચડાવી દીધી છે અને દાળ ચડે ત્યાં સુધીમાં હવે બીજું કામ કરીએ. વેદુબેનને નિશાળનો ટાઈમ થઈ ગયો છે અને જો વેદુબેન તૈયાર થાય છે નિશાળે જવા માટે. મધ્યાહન ભોજનમાં જમવા જા, શું જમવાનું હોય? પુલાવ ને દાળ ભાત ને મજા આવે.
વેદુને જેવી રીતે એની મમ્મી ચોટલો વાળે છે તેવા બે ચોટલા હું જ્યારે નાની હતી ત્યારે હું પણ નિશાળે વાળીને જતી. હું જ્યારે નાની હતી ત્યારે મને મારી મમ્મી દરરોજ ચોટલા વાળી દેતી, પણ મારી મમ્મી ઢીલા જ ચોટલા વાળે અને મને ઢીલા ચોટલા જરાય ન ગમે, એટલે મારી મમ્મી ચોટલા વાળે અને હું પાછળથી તરત જ મારા ચોટલા છોડી નાખું અને મારા દાદી પછી મને ચોટલા વાળી દે.
વેદુબેન હવે નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે જાય છે નિશાળે.
જો એક જ હારે દાળ અને ભાત બંને થઈ ગયું અને હું બીજા કામમાં રહી ત્યાં થોડી થોડી દાળ નીચેથી દાજી ગઈ.
પહેલા તો મેં ચૂલે રોટલી કરી નાખી. રોટલી તો થઈ ગઈ છે, હવે કરી નાખ્યા રોટલા. રોટલી રોટલા કરી અને શાક પણ મેં તૈયાર કરી જ નાખ્યું છે.
તો
બધું અમારું કામ તો પૂરું કરી નાખ્યું છે અને હવે અત્યારે બપોરનો 1:30નો સમય તો થઈ ગયો છે, તો હવે અમને લાગી ગઈ છે ભૂખ. તો હવે અમે લોકો જમવા માટે બેસી ગયા છે.
મિત્રો, આજે સાતમ છે અને સાતમના દિવસે મારા દાદીનું શ્રાદ્ધ હોય છે. તો શ્રાદ્ધ છે એટલે અમે લોકોએ નાનકડો એવો બાળકોનો જમણવાર રાખેલો છે અને તે કારણે હું આજે ઓફિસે પણ નથી ગઈ. તો હું તમને લોકોને આજે મારા દાદી વિશે થોડી ઘણી વાત કરીશ. મારા દાદી એક્સપાયર થયા એના આજે 15 વર્ષ જેટલું થઈ ગયું છે. મારા દાદી 11 સપ્ટેમ્બર અને 2009માં એક્સપાયર થયા. તો મારા દાદી જ્યારે એક્સપાયર થયા હતા ત્યારે હું 7મા ધોરણમાં હતી અને મારે 7માની એક્ઝામ પણ ચાલુ હતી અને ત્યારે નવરાત્રીનો સમયગાળો પણ હતો. ત્યારે હું નવરાત્રીની પ્રેક્ટિસ કરવામાં હતી.
તો મારી મમ્મી
મને કહેતા હતા કે જ્યારે અહીંયા ભૂકંપ આવ્યો હતો ને મોટો, ત્યારે હું મારા દાદીના ખોળામાં બેઠી હતી અને ત્યારે હું 1.5 કે 2 વર્ષની જ હતી.
હું જ્યારે નાની હતી,
મારા દાદી ભેગી બધામાં જાતી અને તે મને તેડીને બધી જગ્યાએ લઈ જતા.
હું જ્યારે નાની હતી ત્યારે મારી દાદી ગમે ત્યાં જાય ત્યાં મને તેની હારે જ લઈ જતા અને બધાથી વધારે
વાલી હું જ હતી મારા દાદીને. અને છેલ્લે જ્યારે મારા દાદી હોસ્પિટલમાં હતા ત્યારે પણ ત્યાં મારું નામ લઈ અને મને બોલાવતા. તો મને જે મારા દાદી વિશેની થોડી ઘણી વાતો યાદ છે તે વાતો મેં તમને લોકોને પણ કીધી.
તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જમીને આરામ કરી અને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા પાણી પી અને ફરી પાછું આપણે આપણું કામ ચાલુ કરી દેશું. આ ભાઈનો આજે હેપી બર્થડે છે. જો કેવો તૈયાર થઈને બેઠો. હેપી બર્થડે બોલ ને. તો આજે અમારે બાળકોને જમવા બોલાવવાના છે એટલે અમે રસોઈ પણ વહેલી જ ચાલુ કરી દીધી છે, કેમ કે આજે રસોઈ પણ ઝાઝી બનાવવાની છે એટલા માટે. તો પહેલાં બધું સુધારી લઉં હું અને પછી હું શાક કરી નાખીશ રીંગણા, બટાટા અને ટમેટાનું. મમ્મીએ ચૂલે ભાત મૂકી દીધું છે.
મમ્મી શીરો બનાવે છે. તો અમારો શીરો તો શેકાઈ ગયો છે અને હવે મમ્મીએ તેમાં ઘી નાખ્યું. તો આપણો શીરો પણ તૈયાર થઈ ગયો છે, છે ને એકદમ મસ્ત. તો અમે ગેસ ઉપર શીરો તો બનાવી નાખ્યો છે અને ચૂલા પર મમ્મીએ ખીર મૂકી દીધી છે.
તો અમારી ખીર પણ બની ગઈ છે. તો મમ્મીએ મને પૂરીનો લોટ તો બાંધી દીધો છે અને હવે હું પૂરી બનાવું છું. તો હું બધી પૂરી બનાવતી ગઈ અને મારી મમ્મી બધી પૂરી તળતા ગયા. હવે થોડીક છે બાકી. તો ફાઇનલી અમારી બધી જ રસોઈ થઈ ગઈ છે તૈયાર.
તો અમારા શ્રેયાબેને આવી અને પછી દીવડો પ્રગટાવ્યો.
તો બાળકો બધા જમવા આવી ગયા છે અને હવે બાળકો બધા જમે છે. શ્રેયાબેન જોતો એ કેજો હો. અનુનો આજે હેપી બર્થડે છે, છે ને અનુ? અનુડા, બધાને ચોકલેટ તો આપ. હેપી બર્થડે ની નથી દેવી ચોકલેટ? નહીં? કાદુના નખરા જો.
પછી જમીને અમે લોકોએ અનુજના બર્થડેની કેક કાપી.
લે. ફૂંક માર. આમાં ફૂંક માર, આમાં. બહુ.
Happy birthday to you. Happy birthday to you.
હાલો.
Happy birthday, dear Anu. Happy birthday to you.
એ આખામાં નો ખવાય. અલા વેદન ખવડાય.
Happy birthday to you. Happy Birthday.
અલે હવે તારી બેનને ખવડાય.
હવે તાર મમ્મીને બોલાય. મમ્મીને. ના ના રે. વરસાદીને ખવડાય. વરસાદીને.
જો તમને એ લોકોનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાય બાય, ફરી મળીશું નવા વિડીયોમાં.